નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોની અંદર. તો મિત્રો, આજે તારીખ થઈ છે 24 જૂન 2025ને વાર થયો છે મંગળવાર. જાણીશું મિત્રો, આજે દિવસ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગે આજના દિવસ માટે કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સમગ્ર ગુજરાતમાં વરસાદ યથાવત રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. સાથે સાથે અમદાવાદ અને ગાંધીનગર માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આજે રાત્રિ દરમિયાન અને બપોર પછી કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે તેના વિશે પણ વાત કરીશું. તો આજનો વિડીયો મિત્રો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે આ અમારો વિડીયો કયા ગામ અને કયા શહેરથી નિહાળી રહ્યા છો એ પણ અમને કમેન્ટ કરીને જણાવજો. વાત કરીએ તો ગુજરાત રિજન, જેમાં સૌરાષ્ટ્ર કચ્છ સિવાયના ભાગ તથા સૌરાષ્ટ્ર કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ રહેવાની સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા સોમવારે પણ જણાવવામાં આવ્યું હતું કે રાજ્યમાં 7 દિવસ સુધી વરસાદ રહેવાની સંભાવનાઓ રહેલી છે. ઓરેન્જ એલર્ટ સાથેના આ દિવસોમાં કેટલાક ભાગોની અંદર તો ભારે વરસાદ થવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરી છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. આ સિવાય જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે ત્યાં પણ ભારે વરસાદની આગાહીઓ છે, જેમાં અમદાવાદ સહિત મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના ભાગોની અંદર પણ વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે મિત્રો, વધુમાં જણાવ્યું છે કે 25થી 29 જૂન એમ 4 દિવસ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની સંભાવનાઓ છે, જેમાં ગુજરાત રિજન અને સૌરાષ્ટ્રના કચ્છમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ પડવાની સંભાવનાઓ છે. સોમવારની સરખામણીમાં વરસાદનું જોર ઘટતું જશે, પરંતુ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદની તીવ્રતા યથાવત જોવા મળવાની છે. જેમાં મિત્રો, આજે 24મી જૂને અમદાવાદ જેવા વિસ્તારો, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, મહીસાગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે અને આ વિસ્તારોની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, બોટાદ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આવતીકાલની વાત કરીએ તો 25મી જૂને રાજ્યભરમાં વરસાદ યથાવત જોવા મળવાનો છે, પરંતુ યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તે વિસ્તારોની અંદર ઘટાડો થશે. 25મી જૂન એટલે કે બુધવારના રોજ પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ, નવસારી, સુરત, તાપી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આ વિસ્તારોની અંદર યલો એલર્ટ પણ આપ્યું છે. સાથે સાથે આવતીકાલે 25મી તારીખે સૌરાષ્ટ્ર કચ્છ જિલ્લાઓમાં પણ વરસાદનું જોર ઘટતું દેખાઈ રહ્યું છે.
પરંતુ દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદ યથાવત છે, જેમાં અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જેવા વિસ્તારો, દીવ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. હવેથી મિત્રો આપણે મેપના માધ્યમથી જાણીશું કે આજે દિવસ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં સૌપ્રથમ આપણે સેટેલાઇટના માધ્યમથી જાણીશું કે આજે કયા વિસ્તારોની અંદર અત્યારે હાલ સેટેલાઇટ દ્વારા મિત્રો વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અત્યારે હાલ સુરત લાગુના વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્રના વેરાવળ લાગુના વિસ્તારોની અંદર અત્યારે હાલ સિસ્ટમની ઘાત તોડાયેલી જોવા મળી રહી છે, જેના લઈને સુરત લાગુના વિસ્તારો અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર અત્યારે હાલ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી રહ્યો છે. વાદળોનો ઘેરાવો આ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો સુરત લાગુના વિસ્તારોની અંદર કડાકા ભડાકા જોવા મળી રહ્યા છે. વડોદરા લાગુના વિસ્તારો, ભાવનગર અને ઉના લાગુના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે અત્યારે હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અમુક વિસ્તારોની અંદર ભારે મેઘતાંડવ થતું જોવા મળી શકે છે. તો સૌપ્રથમ આપણે સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં ભાવનગર લાગુના વિસ્તારો, અલગ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. પાલીતાણા તેમજ તલાજા લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે મહુવા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો રાજુલા લાગુના વિસ્તારો, તુલસીશામ, ધારી, કુંડલાના વિસ્તારોની અંદર પણ વરસાદની ઘાત તોડાઈ રહી છે. સાથે સાથે રાજુલા લાગુના વિસ્તારો, તુલસીશામ, ઉના લાગુના વિસ્તારો અને કોડીનાર લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે વેરાવળ, માંગરોળ લાગુના વિસ્તારો અને તેના આસપાસના ગ્રામ્ય પંથકોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. સાથે સાથે કદાચ લાગુના વિસ્તારો, પોરબંદર, કુતિયાના લાગુના વિસ્તારો, જૂનાગઢ, ઉપલેટા લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો દ્વારકા, ભાતિયા લાગુના વિસ્તારો, સિસલી, ભાણવડ લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. ખાંભલિયા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે અમરેલી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે અમરેલી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની ઘાત તોડાઈ રહી છે. સાથે સાથે અમરેલી લાગુના આસપાસના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદ અથવા તો વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સાથે સાથે અમુક વિસ્તારોની અંદર તો સારો એવો વરસાદ પણ ખાબકી શકે છે. હવામાન વિભાગે આગામી દિવસોને લઈને પણ આગાહી કરી છે, જેમાં અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. અત્યારે હાલ દેવરાજીયાના વિસ્તારોની અંદર તેના આસપાસના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદ જોવા મળી શકે છે. ભાંદરિયા લાગુના વિસ્તારો, જે મોટા ભાંદરિયા છે તેની આસપાસના વિસ્તારોની અંદર અને તે વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે.
વઘાહિયા લાગુના વિસ્તારોની અંદર અને તેના આસપાસના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો તમે મેપમાં જોઈ શકો છો કે અત્યારે હાલ બગાસરા લાગુના વિસ્તારોની અંદર તેમજ ધારી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. વિસાવદર લાગુના વિસ્તારો, કુંડલા લાગુના વિસ્તારોની અંદર તેના આસપાસના જે ગ્રામ્ય પંથકો છે તેમાં પણ સામાન્યથી મધ્યમ અને ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. ખાંભા, રાજુલા લાગુના વિસ્તારોની અંદર તેમજ દુધાળા લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર આજે વરસાદ જોવા મળવાનો છે. જીરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે વેધર એનાલિસ્ટ દ્વારા જે દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ જેતપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ગોંડલ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. વધુમાં જાણીએ તો વસાવદ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે, તો દેરડી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. આજે દિવસ દરમિયાન અનેક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ તો અમુક ભાગોની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે સુરત લાગુના વિસ્તારો અને વલસાડ લાગુના વિસ્તારો ઉપર તો ભારે વરસાદની ઘાત તોડાયેલી જોવા મળી રહી છે, જેના લઈને આ ભાગોની અંદર આજે ભારે વરસાદ ખાબકી શકે છે. જેમાં મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો વાંકલ લાગુના વિસ્તારો તેમજ કોસંબા લાગુના વિસ્તારો, દીપકવાડા તેમજ ઉમરપાડાના લાગુના વિસ્તારોની અંદર તેના આસપાસના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદની શક્યતાઓ છે. વેરા, બારડોલી, સુરત લાગુના વિસ્તારો, નવાપુર લાગુના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે નવસારી લાગુના વિસ્તારની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. બિલીમોરા, વાસંદા, આહવા લાગુના વિસ્તારોની અંદર પણ આજે મેઘતાંડવ થતું જોવા મળી શકે છે. સાથે સાથે સુરત લાગુના ઘણા એવા ભાગો છે જ્યાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર તો ભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. મહુવા લાગુના વિસ્તારોની અંદર તેના આસપાસના ગ્રામ્ય પંથકોમાં પણ ભારે વરસાદ ખાબકી શકે છે. ડુંગરી, બિલીમોરા લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ લાલચોળ સિસ્ટમ ઘાત કરતી જોવા મળી રહી છે. વાસંદા લાગુના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ ખાબકવાની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના અબોસી તેમજ ધરમપુર લાગુના વિસ્તારો, પારડી અને વલસાડ જેવા વિસ્તારોની અંદર તો મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. ચિલોલ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે દમણ અને વાપી લાગુના વિસ્તારો અને સાથે સાથે રંધુ મોટીના લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તેમજ વધુમાં જાણીએ તો આજે ઘણા ભાગોની અંદર પવન સાથે વરસાદ ખાબકી શકે છે. ખાડોલી લાગુના વિસ્તારો, કપરડા, વાણી તેમજ નિપાહાડ, નાસિક જેવા વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે.
જવાહર લાગુના વિસ્તારોની અંદર પણ આજે વરસાદની શક્યતાઓ રહેલી છે. દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર તો આજે ભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે, કારણ કે આ વિસ્તારોની અંદર જે સિસ્ટમ છે જે ઘાત કરતી જોવા મળી રહી છે. જેમાં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ તમામ ભાગોની અંદર તો આજે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. હવે મિત્રો, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજે સાંજ દરમિયાન એટલે કે બપોર પછી મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર અને તેના આસપાસના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ છે. જેમાં મિત્રો જોઈએ તો અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારો તેમજ મહેમદાવાદના લાગુના વિસ્તારોની અંદર, કપડવંજ તેના આસપાસના ગ્રામ્ય પંથકો, સાથે સાથે બાયડ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. બાલાસિનોર, લુણાવાડાના આસપાસના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. સાથે સાથે મહુધા, ડાકોર, બાલાસિનોર, ગોધરા, પીપલોદ લાગુના વિસ્તારોની અંદર પણ આજે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આણંદ લાગુના વિસ્તારો તેમજ ખેમપુર લાગુના વિસ્તારો, બોડેલી લાગુના વિસ્તારોની અંદર પણ આજે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે હિંમતનગર લાગુના વિસ્તારોની અંદર જેમાં માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા, માલપુર, માંડલી, ઈડર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે દુર્ગાપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. તો ખેડ બ્રહ્મા તેના આસપાસના વિસ્તારોની અંદર પણ આજે દિવસ દરમિયાન વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે અમુક ભાગોની અંદર જેમાં અંબાજી તેમજ આબુ રોડ, પાલનપુર લાગુના વિસ્તારોની અંદર મિત્રો જોઈ શકો છો કે સામાન્યથી મધ્યમ પ્રકારના વાદળો ઘેરાયેલા જોવા મળવાના છે. સાથે સાથે ઉદયપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો વરસાદનું જોર મિત્રો આજે પણ યથાવત જોવા મળવાનું છે. અમુક વિસ્તારોમાં ભારે તો અમુક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. વરસાદની સિસ્ટમ મિત્રો આ વિસ્તારોની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ તો અમુક વિસ્તારોમાં સામાન્ય વરસાદ આપી શકે છે. મધ્યમ પ્રકારનો વરસાદ પણ ખાબકી શકે છે.